ભાજપ પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવે લીધી ગુજરાતની મુલાકાત. ગઈકાલે રાત્રે ભૂપેન્દ્ર યાદવ પહોંચ્યા હતા ગાંધીનગર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ભૂપેન્દ્ર યાદવે કરી મુલાકાત તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. વહેલી સવારે કેબિનેટની બેઠકમાં ભાગ લેવા પરત દિલ્હી ફર્યા. 2 દિવસ બાદ પ્રદેશ ભાજપ કાર્યાલયે મહત્વની બેઠક. ગુરુવારે મળનારી બેઠકમાં હાજર રહેવા ધારાસભ્યોને સૂચના. હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલ પણ કરશે બેઠક. પીએમ મોદીના જન્મદિવસને લગતા કાર્યક્રમની પણ થશે ચર્ચા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે રીતે ભૂપેન્દ્ર યાદવે મુલાકાત કરી તેને કઈ રીતના જોવામાં આવી રહી છે અને આગામી કાર્યક્રમો અંગે શું માહિતી મળી રહી છે?
જે માહિતી ભૂપેન્દ્ર યાદવની ગુજરાત મુલાકાતને લઈ અને સૂત્રો પાસેથી મળી રહી છે એ મુજબ ગઈકાલે રાત્રે 10:30થી 11 વાગ્યાના અરસામાં ભૂપેન્દ્ર યાદવ અહીંયા ગાંધીનગર પહોંચ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી અને 1થી 2 જેટલા મંત્રી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. આ મુલાકાત બાદ સવારે 8 વાગે ભૂપેન્દ્ર યાદવ દિલ્હી જવા માટે પરત ફર્યા હતા, કારણ કે કેબિનેટની બેઠક હતી. વન અને પર્યાવરણ વિભાગના કેન્દ્રીય મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ, એટલે કેબિનેટ બેઠકમાં હાજર રહેવું ફરજિયાત હતું અને એટલા માટે તે નીકળી ગયા હતા. જે કયાસ લગાવવામાં આવી રહ્યો છે અત્યારે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની નિમણૂકને લઈ અને ગતિવિધિઓ ધીરે ધીરે ચાલી રહી છે, પરંતુ હવે છેલ્લા કેટલાક દિવસથી આ ગતિવિધિ તેજ થઈ હોય એ પ્રકારેની માહિતી મળી રહી છે. તો આ અંગે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ વચ્ચે ચર્ચા થઈ હોવાનો કયાસ લગાવવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત આ મુલાકાત પૂરી થઈ ત્યારબાદ આજે સવારે કેટલાક સિનિયર મંત્રીઓની પણ એક બેઠક મળી હતી. એ બેઠક આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની કેબિનમાં મળી હતી. 6થી 7 જેટલા સિનિયર મંત્રીઓ આ બેઠકની અંદર હાજર હતા અને આ બેઠક પૂર્ણ થયા બાદ તમામ મંત્રીઓ એકસાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ મળવા ગયા હતા. જે રીતના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે, જે રીતના સંગઠનની અંદર ફેરબદલની ચર્ચાઓ ચાલી રહી છે, તો આ બંને બેઠકોને જોડવામાં આવી રહી છે અને એ પ્રકારની અટકળો પણ લગાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુરુવારે કમલમ ખાતે પણ એક બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકની અંદર ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખો અને એ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહે એ પ્રકારેની સૂચના આપવામાં આવી છે. આ બેઠક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મહામંત્રી રજની પટેલની આગેવાનીમાં મળવાની છે. આ બેઠકનો એજન્ડા અત્યારે જે જણાવવામાં આવી રહ્યો છે તે એજન્ડા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે 17મી તારીખે, તેને લઈ અને તે કયા પ્રકારની ઉજવણી કરવી તેને લઈ અને આ બેઠકની અંદર આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક દિવસના ગુજરાતના પ્રવાસે પણ આવી રહ્યા છે અને મહેસાણા જવાના છે, અમદાવાદમાં જાહેર સભા કરવાના છે. તો આના આયોજનના ભાગરૂપે પણ આ બેઠક બોલાવવામાં આવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો બે પ્રકારના આયોજન છે, સાથે જ જે અટકળો ચાલી રહી છે, સંગઠનની અંદર ફેરફાર અને મંત્રીમંડળના વિસ્તરણની જે વાતો છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, તો આ તમામ બાબતોને જોડી અને અત્યારે આ પ્રકારની ચર્ચા ચાલી રહી છે અને ચર્ચાના કારણે જ ફરી એક વખત ગુજરાતના રાજકારણમાં ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. મુખ્ય વાત એ છે કે ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ રાતોરાત આવે છે, એક રાતની અંદર મુલાકાત કરે છે, મુખ્યમંત્રી અને એકથી બે જેટલા મંત્રીઓ સાથે પણ મુલાકાત કરે છે અને એ સવારે નીકળી પણ જાય છે. કારણ આપવામાં એ આવે છે કે કેબિનેટની બેઠક હોવાના કારણે તેઓ નીકળી જાય છે, પરંતુ પ્રશ્ન હજી એ પણ છે કે તો પછી આ તાત્કાલિક મુલાકાત અને ટૂંકા સમયગાળામાં રાત્રિ દરમિયાન આ મુલાકાત કરવાનું કારણ શું હોઈ શકે? તો એના જવાબમાં જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ છે કે સંગઠનમાં ફેરબદલ થવાની જે વાત છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પૂર્ણ થાય, ગુજરાતનો પ્રવાસ પૂર્ણ થાય એ પછી તુરંત કરવામાં આવશે અને એના ભાગરૂપે, એના આગોતરા આયોજનના ભાગરૂપે આ બેઠક ભૂપેન્દ્ર યાદવે અહીંયા મુલાકાત કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. સાથે સાથે મંત્રીમંડળના વિસ્તરણની પણ કેટલીક ચર્ચા થઈ હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે અને ભૂપેન્દ્ર યાદવ ગુરુવારે કદાચ જે કમલમ ખાતે બેઠક મળવાની છે ધારાસભ્યોની, હોદ્દેદારોની, તેમાં પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
જી જી, આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગુરુવારે મળશે બેઠક, જેમાં હાજર રહ્યા હતા તમામ. હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલ પણ આ બેઠકમાં હાજર રહેશે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસને લગતા કાર્યક્રમની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.